Banaskantha જિલ્લાના બનાસડેરી પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવાની જાહેરાત કરી છે, જેમાં થરાદ તાલુકાના મલપુર ખાતે ધાર્મિક કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જાહેર સભાને સંબોધતા પશુપાલકોને પચાસ હજારની લિમિટનું ક્રેડિટ કાર્ડ આપવાની જાહેરાત કરી છે. આવનારી પંદરમી જાન્યુઆરીના દિવસે દિયોદરના સણાદર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં પશુપાલક બહેનોને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. આ ક્રેડિટ કાર્ડની જાહેરાતથી બનાસ ડેરીના પશુપાલકોમાં ખુશી જોવા મળી રહી છે અને ચેરમેનના નિર્ણયને લઈને પશુપાલકો આવકાર્યો છે. આ અંગે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે પંદર તારીખથી બનાસના પશુપાલકો માટે પચાસ હજાર રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય આપણે કર્યો છે, જેમાં કોઈપણ પશુપાલક માતા બહેનો એમને લાગે કે તાત્કાલિક પૈસાની જરૂર પડી છે તો પોતાના કાર્ડમાંથી સીધા જ પચાસ હજાર રૂપિયા સુધી લઈ શકે, તેનું વ્યાજ ઝીરો ટકા છે તેમ જણાવ્યું હતું.
કાર્ડની નથી, પરંતુ આ પંદરમી તારીખથી બનાસના પશુપાલકો માટે પચાસ હજાર રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય આપણે કરીએ છીએ. અને એની અંદર કોઈ પણ પશુપાલક દૂધ ભરાવતી માતા બેન, એમને એમ લાગે કે તાત્કાલિક પૈસાની જરૂર પડી છે તો પોતે પોતાના કાર્ડમાંથી સીધા પચાસ રૂપિયા સુધી લઈ શકે. અને તમને લાગશે કે પૈસા લઈ શકે તો એનું વ્યાજ ચડશે? ના, ઝીરો ટકાથી.